નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપ સર્વે મિત્રોનું દિલથી સહૃદય હાર્દિક સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ એવી ગુરુ જ્ઞાન શાળાની અંદર. વાલા વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોની અંદર આજે આપણે ધોરણ બાર વિષય આપણો ગુજરાતી, એની અંદર જે બોર્ડ પરીક્ષા બે હજાર છવ્વીસ તમારી ટૂંક જ સમયગાળાની અંદર આવી રહી છે, એની અંદર વિભાગ નંબર બી ના જે મિત્રો અતિ મોસ્ટ આઈએમપી પ્રશ્નો જે છે એ આજે આપણે વિડીયોની અંદર જોવાના છીએ. તો વિડીયોને તમારે સ્કીપ કર્યા વગર છેલ્લે સુધી જોવાનો છે. અને સૌપ્રથમ જો તમે ધોરણ બાર ગુજરાતીનો વિભાગ નંબર એ નો વિડીયો નથી જોયો તો એ વિડીયોની લિંક ઉપર આઈ બટનમાં અથવા તો વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં તમને આપેલ છે, ત્યાં જઈને તમે વિભાગ નંબર એ જોઈ લેજો, પછી વિભાગ નંબર બી નો વિડીયો કન્ટિન્યુ કરજો. અને ધોરણ બારના બધા જ વિષયના આઈએમપી વિડીયો મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય અચૂકથી સબસ્ક્રાઇબ કરજો અને વિડીયોને પણ લાઈક કરી દેવાની છે. તો ચલો મિત્રો, વધુ ટાઈમ વેસ્ટ ન કરતા ભગવાનનું નામ લઈને આપણે શરૂઆત કરીએ. ધોરણ બાર ગુજરાતી વિભાગ નંબર બી જે છે, જે છે આપણો ગદ્ય વિભાગ, વિભાગ નંબર એ જે હતો એ આપણો પદ્ય વિભાગ. ગુણ ટોટલ વીસ ગુણ રહેવાના છે આના. તો બોર્ડનો બંકો પાસ નહીં પરંતુ ટોપ કરાવશે. આ મિત્રો આપણું સ્લોગન છે, તમારે કોમેન્ટની અંદર પણ લખી દેવાનું છે હેશટેગ બોર્ડનો બંકો. તો જોઈએ આપણે આપણા ક્રમ અનુસાર કે કેવી રીતે પૂછાય છે. તો જોઈએ પહેલો પહેલો છે બહુ વિકલ્પ વાળા પ્રશ્નો, એટલે કે વિકલ્પ વાળા પ્રશ્નો છે. એ સોળ થી અઢાર એટલે કે ટોટલ ત્રણ પ્રશ્નો પૂછાય છે, પ્રત્યેકનો એક માર્ક્સ છે. આનો ગુણભાર કેટલો થઈ જાય છે ટોટલ? આનો ગુણભાર છે ટોટલ ત્રણ માર્ક્સનું વેઇટેજ છે આપણું. પછી છે હેતુલક્ષી પ્રશ્નો છે, એટલે કે ખાલી એક શબ્દની અંદર જવાબ આપવાવાળા પ્રશ્નો. એમાં છે ઓગણીસ થી એકવીસ, એટલે કે ઓગણીસ, વીસ અને એકવીસ, આમાં પણ ત્રણ પ્રશ્નો પૂછાયા છે. ત્રણે ત્રણ ફરજિયાત છે, લખવાના જ છે. આમાં પણ ત્રણ માર્ક્સ, આપણે ત્રણમાંથી ત્રણ માર્ક્સ કવર કરવાના છે. પછી એક વાક્યમાં ઉત્તર આપો, પાઠના આધારે પૂછાશે. જોઈ શકો છો બાવીસ થી પચીસ ચાર પ્રશ્નો પૂછાશે. આગળ વધીશું, ત્રણ ચાર વાક્યમાં ઉત્તર લખો, ત્રણ ચાર વાક્યની અંદર કે બે ગુણના પ્રશ્નો છે આપણા. સોરી, જોઈ શકો છો આમાં ત્રણ પ્રશ્નો તમારે લખવાના છે. આગળ છે સવિસ્તર ઉત્તર આપો, ચાર ગુણના કોઈ પણ બે પ્રશ્ન આપેલા હશે, આમાંથી તમને આવડતો કોઈ પણ એક લખવાનો છે, એનો ગુણભાર છે ચાર માર્ક્સનો આપણો વેઇટેજ છે. તો જોઈએ આપણે ક્રમ અનુસાર બધા જ આઈએમપી પ્રશ્નો. તો સૌપ્રથમ છે બહુ વિકલ્પ વાળા પ્રશ્નો, જે આપણને ત્રણ પૂછાય છે. તો જે પાછલા ચાર થી પાંચ વર્ષોની અંદર જે જે પ્રશ્નો પૂછાણા છે એમનો અહીંયા સમાવેશ કરવામાં આવ્યો છે. તમારે સંપૂર્ણ પ્રશ્નો જે છે ધ્યાનથી વિડીયોને જોવાનો છે અને વાંચવાના છે. સોરી, નીચે આપેલા બહુ વિકલ્પ પ્રશ્નના ઉત્તર માટે સાચો વિકલ્પ શોધીને લખો. જે આપણું કાવ્ય નંબર બે છે એના જોઈએ કે ભોજાના વાડા નજીક કઈ નદી વહેતી હતી, જે આપણું ગદ્ય બે છે એનો જોઈએ. તો કઈ નદી વહેતી હતી યાદ રાખવાનું છે, હિરણ નદી વહેતી હતી. અને જે મિત્રો આ વિકલ્પ વાળા પ્રશ્નો છે એ તમને એક વાક્યની અંદર જવાબ આપવા વાળા પ્રશ્નોમાં પણ પૂછાઈ શકે છે, અને જે એક વાક્યના જવાબ વાળા પ્રશ્નો છે એ તમને વિકલ્પ સ્વરૂપે પણ પૂછાઈ શકે છે. મિત્રો આગળ જોઈએ બીજો કે પોસ્ટ માસ્ટરને શા કારણે આઘાત લાગ્યો? એમના આઘાત લાગવા પાછળનું કારણ શું હતું? તો શું આવશે કે મૃત બાળકને કારણે પોતાને આઘાત લાગ્યો હતો. આગળ વધીશું. ત્રીજો કે ભોજાને શું ખોદતા જીવતું બાળક મળી આવ્યું હતું? તો ભોજાને કબર ખોદતા જીવતું બાળક મળી આવ્યું. આગળ આગળ છે ચોથો કે ભોજાએ ઇનામમાં શું માગ્યું? તો ભોજાએ શેઠ જોડે ઇનામની અંદર શું માગ્યું હતું? તો એક જોડી કપડા માગ્યા હતા પોતે. આગળ વધીશું. આગળ છે, હવે આવે છે ગદ્ય ચાર કે ગાંધીજીની હાજરીમાં વિનોબા કઈ રીતે બોલતા? તો કઈ રીતે બોલતા હતા? પોતે જોખી જોખીને બોલતા હતા. ગાંધીજીની હાજરીમાં વિનોબા જોખી જોખીને બોલતા હતા. આગળ વધીશું મિત્રો. આગળ છે કે ગાંધીજીએ કયા વિષય પર ઐતિહાસિક ભાષણ આપ્યું? તો ગાંધીજી અહિંસાનો વિષય છે એના ઉપર ઐતિહાસિક પોતે ભાષણ આપ્યું હતું મિત્રો. આગળ જઈશું. આગળ છે ત્રીજો કે ગાંધીજીના સંપર્કથી વિનોબા કેવા માણસ બન્યા? તો ગાંધીજીના સંપર્કથી વિનોબા સભ્ય અને શિષ્ટ માણસ બન્યા હતા. નેક્સ્ટ નેક્સ્ટ છે ચોથો કે બાપુ પાસેથી વિનોબાને શાની દીક્ષા મળી હતી? તો બાપુ પાસેથી વિનોબાને કર્મયોગની દીક્ષા મળી હતી. શાની દીક્ષા મળી હતી? કર્મયોગની દીક્ષા મળી હતી. પછી છે ગદ્ય નંબર છ જોઈએ કે ઉછીનું માગનારમાં કયો ગુણ હોતો નથી? જે ઉછીનું માગે છે એની અંદર કયો ગુણ નથી હોતો? તો એની અંદર વિવેકનો ગુણ હોતો નથી. એક વાક્યની અંદર પણ પૂછાય તો પણ મિત્રો આપણને આવડવું જોઈએ. આગળ વધીશું. આગળ છે કે ડોસી આ જન્મ ઉછીનું માગતા તેથી કયા નામે ઓળખાયા? તો શું આવશે? ઉછી ડોસી. ઓપ્શન નંબર બ જે છે એ મિત્રો આપણો તદ્દન સાચો જવાબ થઈ જાય છે. આગળ વધીશું ત્રીજો કે લેખકની દ્રષ્ટિએ ઉછીનું માગનારની નજર કોના જેવી હોય છે? તો ઓપ્શન નંબર બી ગીધ જેવી હોય છે. અને આ વિડીયોની જો તમારે પીડીએફ મેળવવી હોય તો એ પીડીએફ તમે કઈ રીતે મેળવી શકો છો એની માહિતી પણ તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે. આપણો ઓફિશિયલ વોટ્સઅપ નંબર આપેલો છે, એ નંબર ઉપર મેસેજ કરી તમે આ પીડીએફ જે છે એ મિત્રો મેળવી શકો છો. આગળ જઈશું ગદ્ય નંબર આઠ જે છે કે અમરનાથ યાત્રા કયા સમયમાં સરળ પડે છે? તો કયા સમયમાં? તો આવશે અષાઢ કે શ્રાવણ મહિનાની અંદર સરળ પડતી હોય છે. આગળ વધીશું. બીજો કે લેખિકાને કાશ્મીરનો સૂર્યોદય કેવો લાગે છે? તો લેખિકાને કાશ્મીરનો સૂર્યોદય અભિરામ જેવો લાગે છે. આગળ લેખિકાએ અમરનાથ યાત્રા શેના દ્વારા કરી? તો લેખિકા જે છે એમને અમરનાથ યાત્રા ઘોડા દ્વારા કરી હતી. ઓપ્શન નંબર એ જે છે એ મિત્રો આપણો તદ્દન સાચો જવાબ થઈ જાય છે. આગળ વધીશું હવે. આગળ છે આપણા ગદ્ય નંબર દસ કે સત્તા માટે કૂતરાની માફક લડી મર્યા, આ વાક્ય કોણ બોલે છે? તો આ વાક્ય જે પાંડવોમાં સૌથી જ્યેષ્ઠ છે, સૌથી મોટા છે, યુધિષ્ઠિર બોલતા હોય છે. આગળ આગળ છે કે વ્યાસના મતે ક્ષત્રિયોનું મોત ક્યાં શોભે છે? તો વ્યાસના મતે ક્ષત્રિયોનું મોત જે છે સમરાંગણમાં શોભે છે. ઓપ્શન નંબર એ. આગળ વધીશું. નેક્સ્ટ ગદ્ય નંબર બાર છે કે સૌજન્યશીલ પ્રભાશંકરનો જન્મ સૌરાષ્ટ્રના કયા ગામમાં થયો હતો? તો સૌરાષ્ટ્રના મોરબીની અંદર થયો હતો સૌજન્યશીલ પ્રભાશંકરનો, યાદ રાખવાનું છે. પછી છે કે પ્રભાશંકરે ગાંધીજીનું તેલ ચિત્ર કયા નામી ચિત્રકાર પાસે તૈયાર કરાવેલું? તો આવશે ઓસ્વાલ્ડ બિરલી. યાદ લખવાનું છે ઓસ્વાલ્ડ બિરલી પાસે. નેક્સ્ટ જઈએ આગળ. આગળ છે ગદ્ય નંબર તેર છે કે મણિભાઈ શું સહેવાતું ન હતું? મણિભાઈથી શું સહેવાતું ન હતું? તો મણિભાઈથી ગાળ સહેવાતી ન હતી. ઓપ્શન નંબર ક જે છે એ આપણો તદ્દન સાચો જવાબ થઈ જાય છે મિત્રો. આગળ જઈશું કે હીરાને હીરાને શો શોખ હતો? તો હીરાને ઘરેણા પહેરવાનો શોખ હતો અને આ પ્રશ્ન જે છે પરીક્ષામાં બોર્ડની પરીક્ષામાં બે થી ત્રણ વખત રિપીટ થયો છે. આગળ જઈશું. ગદ્ય નંબર સોળ છે કે સેલ્વી પંકજમે એમએસસી હોમ સાયન્સ ક્યાં કર્યું હતું? તો ક્યાં કર્યું હતું? બડોદરા બરોડા એટલે કે વડોદરાની અંદર પોતે હોમ સાયન્સ મેળવ્યું હતું, હોમ સાયન્સની ડિગ્રી મેળવી હતી. આગળ આગળ છે પંકજમનો શું અર્થ થાય છે? તો પંકજમનો અર્થ થાય છે કે કાદવમાં ખીલેલું કમળ અથવા તો કાદવનું કમળ, એવો અર્થ થાય છે પંકજમનો. આગળ વધીશું. આગળ છે ત્રીજો કે વડોદરામાં રહીને પંકજમે કયા વિષયમાં અનુસ્નાતકની ડિગ્રી મેળવી હતી? તો શું આવશે? ગૃહ વિજ્ઞાન, અથવા અહીંયા જો હોમ સાયન્સ લખેલું હોય તો પણ આપણે એ જવાબ સાચો ટીક કરવો પડે મિત્રો. આગળ જઈએ હવે. આગળ છે ગદ્ય નંબર અઢાર જે છે કે દેવરાજ સ્ટેશને ઉતર્યા ત્યારે સૌ પહેલા કોની યાદ આવી? તો પોતાને કોની યાદ આવી? પોતાની બાની યાદ આવી. આગળ આગળ છે કે વિજુને કેટલી ચોપડી ભણેલો મૂર્તિઓ મળ્યો? તો વિજુને ચાર ચોપડી ભણેલો મૂર્તિઓ મળ્યો. એક વાક્યની અંદર પૂછાય તો આપણે પૂરા જવાબની અંદર આવી રીતે લખીએ. ગદ્ય નંબર ઓગણીસ છે કે ધર્મ શિક્ષણનો વર્ગ ક્યાં બેઠો હતો? તો ધર્મ શિક્ષણનો વર્ગ મોટા વડ નીચે બેઠો હતો. આગળ આગળ છે કે જગતની સઘળી રસોઈ કોના વિના ફીકી છે? તો જગતની સઘળી રસોઈ પરમેશ્વર વિના એટલે કે ભગવાન વિના ફીકી છે. આગળ જઈએ. આગળ આપણો ગદ્ય નંબર એકવીસ જે છે એના પ્રશ્નો જવાબો કે અનિરુદ્ધની માતા શા માટે ફફડી ઉઠી? તો અનિરુદ્ધના પ્રવજ્યા લેવાના નિર્ણયને કારણે અનિરુદ્ધની માતા જે છે એ મિત્રો પોતે ફફડી ઉઠી. આગળ આગળ છે તથાગતે સૌથી પહેલા કોને દીક્ષા આપી? તો તથાગતે સૌથી પહેલા ઉપાલીને દીક્ષા આપી. આગળ જઈએ. આગળ છે ત્રીજો કે શાક્ય રાજકુમારો વચ્ચે શું ખવડાવવાની શરત લાગી હતી? તો શાક્ય રાજકુમારો વચ્ચે ખાજા ખવડાવવાની શરત લાગી હતી. આગળ વધીશું હવે. આગળ છે ગદ્ય નંબર ત્રેવીસ, એના એમસીક્યુ જોઈ લઈએ કે લેખકે આંબેડકરને સાના પથદર્શક કયા છે? તો સાના કયા છે? સમતા અને બંધુતાના. આગળ વધીશું હવે.
આગળ છે કે લંડનમાં ગોળમેજી પરિષદ કોણે બોલાવી હતી? તો કોણે બોલાવી હતી? બ્રિટિશ મુત્સદીઓએ. બ્રિટિશ મુત્સદીઓએ બોલાવી હતી. આગળ જઈશું ગત નંબર ચોવીસ કે યુવાન વકીલની દ્રષ્ટિ સાથી બદલાઈ. તો યુવાન વકીલની દ્રષ્ટિ એથી બદલાઈ ગઈ કે પુસ્તકોના વાંચનથી દ્રષ્ટિ પોતાની બદલાઈ ગઈ હતી. પુસ્તકોના વાંચનથી આપણે આપણી જીવનની અંદર મિત્રો ખાસા એવા ફેરફારો કરી શકીએ છીએ. તમારે પણ વેકેશનની અંદર કોઈ પણ સારું પુસ્તક વાંચવાનું છે. તો આગળ જોઈ શકો છો તમે, આપેલો છે આપણને કે હેતુલક્ષી પ્રશ્ન જવાબ, એ પણ ત્રણ પ્રશ્નો પૂછાય છે. એમાં સિમ્પલ તમારી જે અનુક્રમ મણિકા છે એ તમારે એકદમ કરકડાટ તૈયાર કરી લેવાની છે. એમાંથી જ મિત્રો જે પ્રશ્નો હોય છે એ પૂછાતા હોય છે. તો ચલો મિત્રો જોઈએ આપણે કેવા કેવા પ્રશ્નો આમાં પણ પૂછાય છે. તો આગળ છે, જોઈ શકો છો હેતુલક્ષી પ્રશ્નો ત્રણ ગુણના છે. આની અંદર મિત્રો જે તમારી અનુક્રમ મણિકા છે, અનુક્રમ મણિકા તમારે એકદમ તૈયાર કરી લેવાની છે. લેખક, પાઠ, લેખક, સાહિત્ય પ્રકાર સંપૂર્ણ. તો શું છે કે ખીજડીએ ટેકરે કૃતિનો સાહિત્ય પ્રકાર શું છે? તો શું છે મિત્રો? નવલિકા છે. આગળ છે ખીજડીએ ટેકરે કૃતિના લેખકનું નામ જણાવો. તો શું છે? ચુનીલાલ મડિયા છે. ચુનીલાલ મડિયા છે. શું છે મિત્રો? ચુનીલાલ મડિયા છે. આગળ જોઈ શકો છો તમે. આગળ છે કે સત્યાગ્રહ સત્યાગ્રહ શ્રમ કૃતિના લેખકનું નામ દર્શાવો. તો શું છે? વિનોબા ભાવે. આગળ છે સત્યાગ્રહ શ્રમ કૃતિનો સાહિત્ય સ્વરૂપ જણાવો. તો શું છે? જીવન પ્રસંગ આલેખો છે, એની અંદર જીવન પ્રસંગ આપશે. પછી સત્યાગ્રહ શ્રમ પાઠ શામાંથી લેવામાં આવેલો છે? તો સત્યાગ્રહ શ્રમ જે પાઠ જે છે એ મિત્રો અહિંસાની ખોજ માંથી લેવરાયેલ છે. આગળ વધીશું. આગળ છે ઉછીનું માગનારો પાઠના લેખકનું નામ શું છે? તો શું આવશે? નટવરલાલ પ્રભુલાલ બુચ. પછી કે ઉછીનું માગનારાઓ પાઠનું સાહિત્ય સ્વરૂપ જણાવવાનું છે, તેમાં શું છે? હાસ્ય નિબંધ છે. પછી છે કે ઉછીનું માગનારાઓ પાઠ કયા પુસ્તકમાંથી લેવામાં આવેલો છે, એ પણ પૂછાઈ શકે છે કે આ કૃતિ જે છે તેમાંથી લેવરાયેલ છે, તો એ પણ તમારે તૈયાર કરી લેવાનું છે. તો રામ રોટી બીજી ઉર્ફે બનાવટી ફૂલોને માંથી લેવામાં આવેલ છે. આગળ છે આપણું, આગળ જોઈએ કે અમરનાથની યાત્રાએ પાઠનો સાહિત્ય પ્રકાર જણાવો. તો શું છે? પ્રવાસ નિબંધ છે. અમરનાથની યાત્રાએ પાઠના લેખિકાનું નામ જણાવો. તો શું છે? વિનોદિની નીલકંઠ છે. પછી કે યુધિષ્ઠિર યુદ્ધ વિષાદ કૃતિના લેખકનું નામ જણાવો. તો શું છે? ઉમાશંકર જોશી છે એમનું નામ. આગળ વધીશું. આગળ છે યુધિષ્ઠિર યુદ્ધ વિષાદ પાઠનું સાહિત્ય સ્વરૂપ જણાવો. તો આ મિત્રો શું છે? યુધિષ્ઠિર યુદ્ધ વિષાદ એક નાટ્યાંશ, એટલે કે ઘણા બધા પાત્રો વિશે આની અંદર વાત છે, માટે આ નાટ્યાંશ છે. ઉમાશંકર જોશીનું ઉપનામ ઘણી વખત પૂછાયેલો, શું નામ છે એમનું? વાસુકી. યાદ રાખવાનું છે, પરીક્ષાની અંદર એવું પણ પૂછાઈ શકે છે કે વાસુકી કોનું ઉપનામ છે, તો આપણને આવડવું જોઈએ ઉમાશંકર જોશીનું.
સૌજન્યશીલ પ્રભાશંકર પાઠના લેખકનું નામ જણાવો તો શું છે? મુકુંદરાય પારાશર્ય. આગળ જઈએ. આગળ છે સૌજન્યશીલ પ્રભાશંકર પાઠનું સાહિત્ય સ્વરૂપ જણાવવાનું છે. સાહિત્ય સ્વરૂપ શું છે? ચરિત્ર નિબંધ છે. પછી કે મહાત્માના માણસ પાઠના સર્જકનું નામ જણાવો તો શું છે? ધીરુબેન પટેલ. આગળ છે મણિભાઈનું પાત્ર કયા પાઠમાં આવે છે તે જણાવવાનું છે. તો મણિભાઈનું પાત્ર જે છે આપણા અભ્યાસક્રમની અંદર જે મહાત્માના માણસ પાઠ છે એમાં મિત્રો મણિભાઈનું પાત્ર આવતું હોય છે. આગળ છે કે મહાત્માના માણસ પાઠનું સાહિત્ય સ્વરૂપ જણાવો તો શું છે? નવલિકા છે. મહાત્માના માણસ પાઠ શામાંથી લેવામાં આવ્યો છે? તો ઇન્કલાબ જિંદાબાદ નામનું જે પુસ્તક છે એમાંથી આ ચેપ્ટર લેવાયેલ છે. છેલ્લું દર્શન કાવ્યનો પ્રકાર જણાવો તો છેલ્લું દર્શન કાવ્યનો પ્રકાર શું છે? સોનેટ છે. આગળ જઈએ. આગળ છે એકવીસ કે છેલ્લું દર્શન કાવ્યના કવિનું નામ જણાવો તો શું છે? રા વી પાઠક. આ તેમનું શોર્ટ નામ છે, તો તમને પૂરું નામ આવડતું હોય તો કોમેન્ટ કરી શકો છો. છેલ્લું દર્શન કાવ્યનો આસ્વાદ લેખ શામાંથી લેવામાં આવ્યો છે? તો શું આવશે? આસ્વાદ અષ્ટાદશીમાંથી. સેલ્વી પંકજમ પાઠનું સાહિત્ય સ્વરૂપ જણાવો તો સેલ્વી પંકજમ પાઠનું સાહિત્ય પ્રકાર શું છે? તો એક નવલિકા છે. આગળ વધીશું. સેલ્વી પંકજમ પાઠના લેખકનું નામ શું છે? તો ઈવા દેવ. સેલ્વી પંકજમ પાઠ શામાંથી લેવામાં આવેલો છે? તો આંગતુક નામના પુસ્તકમાંથી. આંસુ ભીની ઉજાસ પાઠના લેખકનું નામ શું છે? તો દિલીપ રાણપુરા. શું નામ છે? દિલીપભાઈ રાણપુરા. આગળ જોઈએ. આંસુ ભીની ઉજાસ પાઠનો સાહિત્ય પ્રકાર તો નવલકથા અંશ. આ સિમ્પલ મિત્રો અનુક્રમ મણિકા જ છે. તમારે અનુક્રમ મણિકા એકદમ કડકડાટ તમારે યાદ રાખી લેવાની છે. કોઈ પણ પાઠ કોઈ પણ કાવ્ય વિશે પૂછાઈ શકે છે. આંસુ ભીનીનો ઉજાસ પાઠ શેમાંથી લેવામાં આવેલો છે? તો આંસુ ભીનીનો ઉજાસ નવલકથામાં. ઓગણત્રીસ, ઈશ્વર સર્વવ્યાપી પાઠ શામાંથી લેવાયેલ છે? તો હિન્દુ ધર્મની બાર પોથીઓ નામની જે પુસ્તક છે એમાંથી. આગળ આગળ છે ઈશ્વર સર્વવ્યાપી પાઠના લેખકનું નામ જણાવો તો શું છે? આનંદ શંકર બાપુભાઈ ધ્રુવ. ઈશ્વર સર્વવ્યાપી પાઠનું સાહિત્ય સ્વરૂપ શું છે? તો ચિંતાત્મક નિબંધ છે, એક ચિંતા પ્રગટ કરતો નિબંધ છે. અનુરુદ્ધનો ગૃહ ત્યાગ પાઠ શામાંથી લેવામાં આવેલો છે? તો શામાંથી લેવામાં આવેલો છે? તો કમળના તંતુમાંથી લેવાયેલો છે. આગળ આગળ છે અનુરુદ્ધનો ગૃહ ત્યાગ પાઠનું સાહિત્ય સ્વરૂપ શું છે? તો બોધકથા છે, નવલિકા. અનુરુદ્ધનો ગૃહ ત્યાગ પાઠના લેખકનું નામ તો છે ડોક્ટર હરિવલ્લભ ભાયાણી. શું છે? ડોક્ટર હરિવલ્લભ ભાયાણી. પાંત્રીસમો કે સમતા અને બંધુતાના પથદર્શક પાઠનું સાહિત્ય સ્વરૂપ શું છે? તો પ્રેરક નિબંધ એટલે કે ચરિત્ર નિબંધ છે એમનું સાહિત્ય પ્રકાર. આગળ વધીશું. આગળ છે શરત એ નામે કોણે અનુવાદ કર્યો છે? તો ડોક્ટર રમેશ ઓઝાએ શરતના નામે અનુવાદ કર્યો છે. શરત કોની વાર્તાનો અનુવાદ છે? તો એન્ટવ ચેખોવની. એન્ટવ ચેખોવની જે મહાન લેખક છે એમનો શરત જે હતી એનો અનુવાદ કોને કર્યો ગુજરાતી ભાષાની અંદર? તો રમેશ ઓઝાએ. આગળ તો મિત્રો આગળ જે આપણા પાઠના આધારે એક વાક્યના ઉત્તરવાળા પ્રશ્નો પૂછાય છે, ચાર પ્રશ્નો પૂછાય છે, ચારે ચાર ફરજિયાત છે, પ્રત્યેકનો એક ગુણ છે. તો એવા પ્રશ્નો આપણે જોઈએ. આ પ્રશ્નો તમને વિકલ્પમાં પણ પૂછાઈ શકે. તો પહેલો છે કે ભોજાએ રહેઠાણમાં શું બનાવ્યું હતું? તો ભોજાએ રહેઠાણમાં કૂબો બનાવ્યો. શક્ય હોય તો જે મુખ્ય જવાબ હોય એની નીચે આવું અંડરલાઈન કરવાનું પણ રાખજો. બીજો, એક ઘા અને બે કટકા કરવાનું સૂત્ર કોનું હતું? તો એક ઘા અને બે કટકા કરવાનું સૂત્ર ભોજાનું હતું. આગળ આગળ છે, બાળપણથી જ વિનોબાનું મન કયા બે સ્થળે જવા તલસતું હતું? ઘણી વખત પરીક્ષાની અંદર પૂછાયેલો પ્રશ્ન. તો બાળપણથી જ વિનોબાનું મન બંગાળ અને હિમાલય આ બે સ્થળે જવા માટે તલસતું હતું. ચોથો છે કે કોચરબ આશ્રમમાં વિનોબા માટે કયું દ્રશ્ય નવી નવાઈનું હતું? તો આવશે કોચરબ આશ્રમમાં રાષ્ટ્રનેતા ગાંધીજી શાક સમારતા હતા, એ દ્રશ્ય વિનોબા માટે નવી નવાઈનું હતું. આગળ વધીશું કે ગાંધીજીને શાક સમારતા જોઈ વિનોબાને સો પાઠ મળ્યો અથવા વિનોબાને ગાંધીજીના પ્રથમ દર્શને સો પાઠ મળ્યો હતો. તો જોઈએ, ગાંધીજીને શાક સમારતા જોઈ વિનોબાને શરીર શ્રમનો પાઠ મળ્યો હતો કે શરીર શરીરને સતત કામ આપતા રહેવું જોઈએ. છઠ્ઠો છે કે વિનોબાએ કયા કયા વ્રતોનું પાલન બરાબર કર્યું? તો શું આવશે? સત્ય, અહિંસા અને બ્રહ્મચર્ય. આગળ જઈએ, સાતમો કે ઉછીનું માગનારમાં કયો ગુણ હોતો નથી? તો ઉછીનું માગનારમાં કઈ વસ્તુ મગાય અને કઈ વસ્તુ ન મગાય એનો વિવેક હોતો નથી, એટલે કે એમની એમને સમજ હોતી નથી. આઠમો, લેખકે ઉછીનું માગનાર લોકોને કેવા કયા છે? તો લેખકે ઉછીનું માગનારા લોકોને અપરિગ્રહી પણ યાચક વૃત્તિવાળા, દુષ્ટ, નિર્લજ્જ અને બેદરકાર કયા છે? આ પણ પ્રશ્ન ઘણી વખત બોર્ડની એક્ઝામની અંદર પૂછાયેલો પ્રશ્ન છે. આગળ વધીશું. નવમો કે ઉછીનું માગનારાઓના લેખકે શાના પર કટાક્ષ કર્યો છે? તો ઉછીનું માગનારના લેખકે ઉછીનું માગનારાઓની દુષ્ટતા, નિર્લજ્જતા, બેદરકારી જેવી માનસિક વૃત્તિ પર લેખકે કટાક્ષ કર્યો છે. કટાક્ષ એટલે કે વ્યંગમાં કહેવું. દસમો છે કે લેખિકાએ અમરનાથની યાત્રાએ જતા લીધેલી પાણીદાર ઘોડામાં ઘોડાના નામ જણાવો. તો શું છે પાણીદાર ઘોડાના નામ? બુલબુલ, રાજા અને નિશાંત હતા. કાશ્મીરમાં કયા કયા મનોહર સ્થળો જોવાલાયક છે? તો કાશ્મીરમાં વેરીનાગ, સોનમર્ગ કે ટુલિયન તળાવ જેવા મનોહર સ્થળો જોવાલાયક છે મિત્રો. આગળ વધીશું. આગળ છે, અમરનાથ યાત્રામાં શેનો અવરોધ વિઘ્નરૂપ થાય છે? તો બરફના ડુંગરા ઓગળવા એ અવરોધ વિઘ્ન રૂપ થાય છે. અમરનાથ યાત્રા કયા સમયમાં સરળ બને છે? તો અષાઢ કે શ્રાવણ માસમાં. યુધિષ્ઠિર કૌરવો સાથેની લડાઈને કોની સાથે સરખાવે છે? તો કૂતરા સાથેની લડત સાથે સરખાવે છે. આગળ પંદરમો કે વતનની વિટંબણાનો વિડંબણાનો શાના કરતા સારી હતી? તો વતનની વિડંબણાઓ ભીષણ હત્યાકાંડ પછીની સમૃદ્ધિ કરતા સારી હતી. પણ જોઈ શકો છો મિત્રો, બધા જ પ્રશ્નો જવાબ વાંચવા જઈશું, વિડીયો લોંગ બની જશે, માટે અહીંયા પ્રશ્નો અને જવાબો તમને આપેલા છે, તો તમે વિડીયો સ્ટોપ કરી કરીને તમારે વાંચવાના. સોળમો છે, યુધિષ્ઠિરને પોતાનો વિજય એ વિજય શા માટે લાગતો નથી? જે આપણો યુધિષ્ઠિર યુદ્ધ વિષાદ નામનું ચેપ્ટર છે એમાંથી લેવરાયેલ છે. સત્તરમો, લેખકે પ્રભાશંકરના કયા લક્ષણો વર્ણવ્યા છે? જોઈ શકો છો, સંપૂર્ણ પ્રશ્નના જવાબો તમને આપેલા છે. પછી કે લોર્ડ મોર્લીએ પ્રભાશંકરને કયા શુભ સમાચાર આપ્યા? તો અભિનંદન શ્રી પ્રભાશંકર, તમારો કેસ જીતી ગયા છો. ઓગણીસમો છે, શ્રી પ્રભાશંકરે તૈયાર કરાવેલ ગાંધીજીનું તેલ ચિત્ર ક્યારે અને કોના હસ્તે ખુલ્લું મુકાયું? સોરી, આગળ જઈશું. વીસમો, સરકારે મણિભાઈને શા કારણે છોડી મૂક્યા? એનો જવાબ તમને આપેલ છે. હીરાને કયો શોખ હતો? તો હીરાને ઘરેણા પહેરવાનો બે શોખ હતો, જે આપણે આગળ વિકલ્પોમાં પણ લીધો છે. કવિએ કોને સંબંધ સંબોધીને આ વાક્ય રચ્યું છે? તો કવિએ પોતાની પ્રથમ પત્નીને સંબોધીને વાક્ય રચ્યું છે. તમને પરીક્ષાની અંદર કાવ્યનું નામ પણ હશે, તમને ખબર પડી જશે કે આ કાવ્ય વિશે કીધેલું છે. ત્રેવીસમો, મિલન અને વિયોગની સાક્ષી કોણ બન્યું છે? તો આવશે અગ્નિ. ચોવીસમો, છેલ્લું દર્શન કાવ્યમાં સો ભાવ સમાયેલો છે? જોઈ શકો છો કૃતાજ્ઞાનો. પચીસમો, પાઠ્યપુસ્તકમાં કયું કાવ્ય પત્નીના અવસાન નિમિત્તે રચાયેલું છે? તો શું આવશે? છેલ્લું દર્શન કાવ્ય જે છે એ. આગળ, પંકજમે કયા વિષયમાં કયા રહીને અનુસ્નાતકની ડિગ્રી મેળવી હતી? એનો જવાબ છે વિજુ કેટલી ભણેલી હતી? વિજુ ચાર ચોપડી ભણેલી હતી. શ્વેતકેતુના કુળમાં સો રિવાજ હતો? જોઈ શકો છો મિત્રો, એ પ્રશ્નનો પણ તમને અહીંયા સંપૂર્ણ આન્સર આપી દીધેલ છે. આગળ વધીશું. ઓગણત્રીસ છે કે પરમેશ્વર ક્યાં વસે છે? તો પરમેશ્વર જળ, સ્થળ અને સર્વત્ર, એટલે કે આપણી આજુબાજુ, તમારામાં, મારામાં, બધી જ જગ્યાએ વસે છે. અનિરુદ્ધના મતે બિરંજ ક્યાં ઉત્પન્ન થાય છે? અનિરુદ્ધના મતે બિરંજ સુવર્ણના કટોરામાં ઉત્પન્ન થાય છે. અનિરુદ્ધ અને તેના મિત્રો કઈ રમતમાં લીન થઈ ગયા? તો અનિરુદ્ધ અને તેના મિત્રો લખોટાની રમતમાં લીન થઈ ગયા હતા. આગળ વધીશું. બત્રીસ, આંબેડકરના પિતા ભોજન પહેલા શું કરાવતા હતા? જોઈ શકો, જવાબ આપેલો છે. તેત્રીસ, ડોક્ટર બાબા સાહેબ આંબેડકરના જીવનની તત્વત્રી કઈ છે? ચોત્રીસ, દેહાંત દંડ એટલે શું? તો દેહાંત દંડ એટલે મોતની સજા, એટલે કે મૃત્યુદંડ. પાંત્રીસમાં છે કે જન્મટીપની સજા એટલે શું? તો જન્મટીપની સજા એટલે જીવનના છેલ્લા શ્વાસ સુધી કેદ, એટલે કે આજીવન કેદ. હવે જે છે જે આપણા બે ગુણવાળા પ્રશ્નો છે, તમારે ત્રણ પ્રશ્નો લખવાના છે, ત્રણ ચાર વાક્યવાળા ઉત્તરવાળા પ્રશ્નો જોઈ શકો છો. એનો ટોટલ ગુણભાર છ માર્ક્સનો છે.
તો આ સંપૂર્ણ પ્રશ્નો અને આન્સરો તમને આપેલા છે. આપણે ફક્ત પ્રશ્ન જ વાંચીશું, પરંતુ તમારે પ્રશ્ન નથી વાંચવાના, તમારે પ્રશ્ન અને જવાબ બંને વાંચવાના છે. આપણે ફટાફટ સ્કીપ કરીશું કારણ કે આપણો વિડીયો લોંગ બની જાય. જોઈ શકો છો પહેલો કે ભોજો પોસ્ટ માસ્ટરને ઉપકારી શી રીતે બન્યો, એનો અહીંયા તમને સંપૂર્ણ મિત્રો આન્સર આપી દીધો છે. આગળ જોઈએ બીજો કે ભોજાના મનમાં ક્યારે એક નવો જ પ્રકાશ ઝબકી ઉઠ્યો, તો એમનો પણ અહીંયા સંપૂર્ણ જવાબ મિત્રો તમને આપેલો છે. આગળ ત્રીજો છે કે પોસ્ટ માસ્ટર અને તેની પત્નીએ ભોજાને શું કહીને ઇનામ માંગવા કહ્યું. નેક્સ્ટ છે કે કાશીમાં ગાંધીજીએ કયા વિષય પર ઐતિહાસિક ભાષણ કર્યું હતું. આ મિત્રો પરીક્ષાની અંદર પૂછાયેલા પ્રશ્નો છે, માટે બધા જ આપણે એક એક વાર વાંચી લેવાના છે. વિનોબાએ એક વર્ષની રજા લીધી, એ દરમિયાન કેવો ખોરાક લેવાનું રાખ્યું. આગળ ઉછીનું માગનારની નજર કેવી છે અને શા માટે છે. કઈ કઈ વસ્તુઓ ઉછીની લઈ લોકો જીવન વ્યવહાર ચલાવે છે. આગળ વધીશું. આઠમો, લેખક પડોશી દંપતીનો આભાર શા માટે માને છે? જોઈ શકો છો જવાબ તમને આપેલો છે. નેક્સ્ટ નવમો, ઉછીનું માગનારમાં વિવેક હોતો નથી એમ લેખક કેમ લાગે છે, લેખકને આવું કેમ લાગે છે, એનો પણ જવાબ તમને અહીંયા સંપૂર્ણ આપી દીધો છે. આગળ જઈશું. દસમો કે લેખિકાએ જોયેલો સોહામણા કાશ્મીરના સૂર્યોદય વિશે આપણે જણાવવાનું છે. આગળ વધીશું. અગિયારમો, લેખિકાને હરગન મેદાનમાંથી વહી જતી શેષ નદી કેવી લાગતી હતી, તો એનો જવાબ પણ અહીંયા તમને આપેલો છે મિત્રો. આગળ જઈએ બારમો કે યુધિષ્ઠિર લોહિયાર વિજયનું પ્રાયશ્ચિત કેવી રીતે કરવા માંગે છે, એનો પણ જવાબ છે અહીંયા તમને. આગળ છે પંચોતેર કે પોતાનું શેષ જીવન વનમાં ગાળી યુધિષ્ઠિરને શું કરવું છે, જોઈ શકો છો જવાબ તમને આપેલો છે અહીંયા. ચૌદમો કે મહારાણાએ કાશ્મીર આવવા પ્રભાશંકરને કેવી લાલચ આપી, તો એનો પણ તમને અહીંયા મિત્રો જવાબો આપેલા છે. આગળ વધીશું. પ્રભાશંકરે મહારાણાના પ્રસ્તાવનો સ્વીકાર કેમ ન કર્યો? પછી સોળમો કે ઘરે જતા મણિભાઈએ સી વિશામણ અનુભવી. પછી જોઈએ આગળ સત્તરમો, હીરા સાથી બદલાઈ ગયેલી, એનો જવાબ તમારે અહીંયા આપવાનો છે, જવાબ તમને આપેલો છે. નેક્સ્ટ જોઈએ અઢારમો કે હીરાને જોઈ મણિભાઈએ શું આશ્ચર્ય અનુભવ્યું, તો એ આપણે લખવાનું છે અહીંયા. આગળ વધીશું હવે નેક્સ્ટ ઓગણીસમો કે હીરાએ ઝાપટ મારી મણિભાઈને કયું સત્ય સમજાવ્યું, જોઈ શકો છો જવાબ તમને આપેલો છે મિત્રો. આગળ વધીશું હવે. આગળ છે આપણો કે કવિ સેના વડે પૂજન અર્ચન કરવા કહે છે અને શા માટે? સેલ્વી પંકજમે નાયકનું સ્વાગત કેવી રીતે કર્યું? આગળ વધીશું. નાયિકાને જોતા નાયકે સાસા અનુમાનો કર્યા, એ તમારે વિગતે વર્ણવવાના છે. પછી જોઈએ કે મોટા હોલમાં પ્રવેશતા નાયકને કયું દ્રશ્ય જોવા મળ્યું? આગળ વધીશું.
કે ભગવાનજીભાઈએ દેવા દેવાની માને શું આશ્વાસન આપ્યું હતું? પછી જોઈશું આગળ કે દેવરાજને પોતાના પિતા અને કુટુંબને પણ મેરુ પર શા માટે લઈ જવાશે? પછી કે દેવરાજના બાળપણમાં તેના મા બાપ શહેરમાં શા કાર્યો કરતા હતા એ આપણે વર્ણવવાનું. પછી છે કે ગુરુને ત્યાં ભણવાને લીધે શ્વેતકેતુમાં સાસા ફેરફારો થયા હતા. પછી પરમેશ્વર કોને કહેશો એના વિશે પણ આપણે લખવાનું છે કે આપણે પરમેશ્વર એટલે કે ભગવાન કોને કહીશું. પછી ઉદ્દાલકે શા માટે શ્વેતકેતુને પાણીમાં મીઠાનો ગાંગડો નાખી સવારે લઈ આવો કહે એવું કહ્યું, તેનો પણ તમને અહીંયા જવાબ વર્ણવેલો છે. પછી છે કે બિરંજ બનાવવાની પ્રક્રિયા અંગેની ચર્ચાનું વાર્તામાં શું મૂલ્ય છે? આગળ વધીશું. આગળ છે ઉપાલીને પ્રથમ પ્રવજ્ઞા આપવાનો આગ્રહ શા માટે રખાયો? અને છે બત્રીસ કે અનુરુદ્ધે કુળબદને નિર્મૂળ કરવા શું કર્યું? પછી જઈશું આગળ. આગળ છે તેત્રીસ ડોક્ટર બાબા સાહેબના ગુણો વિશે આપણે જણાવવાનું છે. પછી ચોત્રીસ ચોકીદારના હોશ કોષ ક્યારે ઉડી ગયા હતા એ પણ પ્રશ્ન આઈએમપી થઈ જાય છે. યુવાનો વકીલે શું અભિપ્રાય આપ્યો હતો યુવાન વકીલે? પછી છે કે યુવાન વકીલની સજા માટે કઈ કઈ શરતો નક્કી થઈ હતી? વિડીયોની સ્પીડ વધુ લાગતી હોય તમે વિડીયોની સ્પીડ ઓછી કરીને પણ મિત્રો જોઈ શકો છો અથવા બીજી વાર પણ જોઈ શકો છો. અડત્રીસ કે વાંચન દ્વારા યુવાન વકીલના દ્રષ્ટિ વિકાસનો ખ્યાલ આપણે આપવાનો છે. નેક્સ્ટ, તો નેક્સ્ટ મિત્રો જે આપણા મોટા પ્રશ્ન છે, જે ટોટલ બે પ્રશ્નો પૂછાય છે, એમાંથી આપણને આવડતો કોઈ પણ એક પ્રશ્ન જવાબ આપણે લખવાનો છે. તો જોઈ શકો છો એ ચાર માર્ક્સની અંદર છે. તો અહીંયા મિત્રો તમને સંપૂર્ણ આઈએમપી પ્રશ્નો આપેલા છે અને એના જવાબો પણ છે. તો ખીજડીએ ટેકરે પાઠના આધારે ભોજાનું મનોમંથન દર્શાવો અથવા એવું પૂછાય ટૂંક નોંધ લખો ભોજાએ કરેલું મનોમંથન, તો આવી રીતે તમારે વર્ણવાનું છે સંપૂર્ણ. આગળ કે એક વર્ષની રજા લઈ વિનોબાએ કયા કયા કાર્યો કરી બતાવ્યા છે, તો આપણે એ લખવાના છે. આગળ આગળ છે ઉછીનું માગનારાઓ નિબંધના શીર્ષકની યથાર્થતા ચર્ચાવાની છે. તો આપણે સિમ્પલ શું કરવાનું છે, જે ઉછીનું માગનારાઓ જે આપણો ચેપ્ટર છે એ ચેપ્ટર જ્યારે ત્યારે આપણા શિક્ષકે આપણને ભણાવ્યો હોય, સમજાવ્યો હોય, એ ચેપ્ટરમાંથી આપણને જે કંઈ પણ યાદ હોય એ અહીંયા તમારે તમારા શબ્દની અંદર મિત્રો વર્ણવાનું છે. આગળ આગળ જઈશું કે અમરનાથ યાત્રામાં જોવા મળતા પ્રાકૃતિક મનોહર દ્રશ્યો પાઠના આધારે તમારા શબ્દોની અંદર લખો. સિમ્પલ ચોખ્ખા શબ્દમાં કહ્યું છે, તમારા શબ્દોની અંદર લખો તો એવું અર્થ નથી થતો કે અહીંયા બેઠે બેઠો જવાબ આવો છે, તો આવો આપણે ગોખીને લખો, તમને જેવી રીતે યાદ આવે એવી રીતે લખો. આગળ આગળ જઈશું કે લેખિકાને અમરનાથ યાત્રામાં કેવા અનુભવો થયા હતા એ અનુભવો આપણે વર્ણવાના છે. આગળ યુધિષ્ઠિર યુદ્ધ વિષાદ નાટકના અંતની ચર્ચા કરો, એટલે કે જે આપણું આ નાટક છે, નાટ્યાંશ છે, એમાં અંત ભાગ કેવો છે, એનું એન્ડિંગ કેવું છે એ આપણે વર્ણવાનું છે. પછી જઈશું આગળ કે ભાવસિંહજીના એક અમલદારને સજા કરાવવાના ચુકાદાનો પ્રભાશંકરે કેવી રીતે વિરોધ કર્યો હતો, તેનો પણ અહીંયા સંપૂર્ણ જવાબ તમને વર્ણવેલો છે. પછી કે મહાત્માના માણસ શીર્ષકની યથાર્થતા ચર્ચો, જે આપણું ચેપ્ટર છે એનું મિત્રો આપણે યથાર્થતા ચર્ચાવાની છે, કે ચેપ્ટર વિશે લખવાનું છે, એનો મર્મ આપવાનો છે. આગળ છેલ્લું દર્શન કાવ્યમાં કવિની મનસ્થિતિનું આલેખન આપણે કરવાનું છે, જે કાવ્ય નાયકની. આગળ વધીશું. પંકજમની હકીકત જાણ્યા પછી નાયકે કયું મનોમંથન અનુભવ્યું, તેનો જવાબ તમારે વિસ્તૃતમાં અહીંયા લખવાનો છે. ચાર માર્ક્સનો પ્રશ્ન છે, તો મિત્રો ઓછામાં ઓછા એક પેજની અંદર તો આપણો જવાબ આપણે લખવાનો છે. તો મિત્રો એની અંદર જેટલો જવાબ આવતો એટલું લખવાનું છે, પછી ઘરનું એડ કરી કરીને પ્રશ્નોનો જવાબ વધારે નથી લંબાવવાનો. આગળ જોઈએ સેલ્વી પંકજમનું ચરિત્ર ચિત્રણ કરો. જોઈ શકો છો આ પ્રશ્ન પણ વેરી મોસ્ટ આઈએમપી છે, ઘણી વખત પૂછાયેલો. આગળ કે વસુધામાં કેળવણી પામેલ યુવાનોએ કેવા કેવા કાર્યો કરવાના છે, તો એનો પણ અહીંયા તમારે જવાબ વર્ણવાનો છે. આગળ વધીશું કે લેખકે ઈશ્વરની સર્વવ્યાપકતા અને એકરૂપતા કયા કયા દ્રષ્ટાંતો આપી વર્ણવી છે, એનો જવાબ તમારે વર્ણવાનો છે અહીંયા. આગળ વધીશું કે અનિરુદ્ધનો ગૃહ ત્યાગ વાર્તાનો ધ્વનિ તમારે સ્પષ્ટ કરવાનો છે મિત્રો. નેક્સ્ટ જોઈએ. નેક્સ્ટ છે કે બાબા સાહેબની ગુરુ ભક્તિ વિશે આપણે લખવાનું છે, લખવાનું છે. પછી જોઈએ પછી કે મિજબાનીનું વર્ણન તમારા શબ્દોમાં કરો. મિજબાની એટલે કે જે ઉજાણી હતી, જે ઉત્સવ હતો, એની વર્ણન તમારે તમારા શબ્દની અંદર કરવાનું છે. પછી શરત વાર્તાના શીર્ષકની યથાર્થતા ચરવાની છે. તમને બે પ્રશ્ન હશે, એમાંથી એક પ્રશ્નનો શીર્ષકની યથાર્થતા ચર્ચ કરો. એ મિત્રો કોઈ પણ ચેપ્ટર હોઈ શકે છે, એ તો તમને સો ટકા પૂછાવાનું છે. આગળ વિદ્યાર્થી મિત્રો આ હતો આપણો વિભાગ નંબર બી નું, વિભાગ નંબર બી ના મોસ્ટ આઈએમપી પ્રશ્નો. તો વિદ્યાર્થી મિત્રો ધોરણ બારની બોર્ડની પરીક્ષાની અંદર સારા સારા એવા માર્ક્સ લાવવા માટે જે અમારા વારાફરતી જે આઈએમપી વિડીયોઝ આવશે એ જોતા રહેજો. અને આ વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને અચૂકથી લાઈક કરીને જજો. ચેનલ ઉપર નવા હોય, ચેનલને હજી સુધી સબસ્ક્રાઇબ ના કરી હોય તો ચેનલને પણ સબસ્ક્રાઇબ કરજો. મળીશું આવનાર વીડિયો સાથે, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.